Mahisagar જિલ્લાના લુણાવાડામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કક્ષાની ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં તાલુકા કક્ષાના કુલ 30 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓએ તેમની કલાશક્તિ દ્વારા માર્ગ સલામતીના વિવિધ પાસાઓને કાગળ પર કંડાર્યા હતા.
જિલ્લાના દરેક તાલુકાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં ચિત્ર સ્પર્ધા અંગે જાણકારી આપવામાં આવી હતી અને જે ચિત્ર સ્પર્ધામાં 1થી 5 નંબર આવે એમને ઇનામત પણ આપવામાં આવે અને બધાને પ્રોત્સાહન રૂપે પ્રમાણપત્ર અને પેડ આપવામાં આવે. સૌ વિદ્યાર્થીઓમાં ટ્રાફિક અંગે જાણકારી વધે અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે એ હેતુ.
બાળકોમાં રોડ સેફટીના સાઇનિંગ, એના જે સાઇન છે રોડ પરના, એ ઓળખે, એને અનુસરે, એનો પ્રચાર પ્રસાર વધે, એ અંતર્ગત આરટીઓ કચેરી દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી દ્વારા આ કાર્યક્રમનું આયોજન અત્રે કરવામાં આવ્યું હતું, જેમાં 1થી 5 નંબર વિજેતા જે વિદ્યાર્થીઓ છે તેમને માનનીય કલેક્ટર સાહેબશ્રીના હસ્તે 26મી જાન્યુઆરીના દિવસે પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવશે.